હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઝટપટ રેડી થતી અને ટેસ્ટમાં જબરજસ્ત એવી વેજિટેબલ સેન્ડવીચ. તો તેના માટે મેં અહીંયા બે મીડિયમ સાઇઝના બટાકા લીધેલા છે અને તેને મેં ગોળ ગોળ સર્કલ કટિંગ કરી લેવાના છે કાચા, અને આ રીતે આપણે ખુલ્લા વાસણમાં સરસ બફવાના છે. આનો ટેસ્ટ બહુ સરસ આવે છે. આ જ રીતે મેં એક મીડિયમ સાઇઝનું બીટ લીધેલું છે, તેને બી બાફી લીધું છે. બીટને બી આ રીતે ખુલ્લા વાસણમાં સરસ રીતે બાફી લેવાનું છે. ત્યાર પછી મેં અહીંયા એક આપણે ગ્રીન ચટણી બનાવશું. તેના માટે શિંગદાણા, મરચું, આદુ એક ઇંચ ટુકડો અને સ્વાદ પ્રમાણે નમક, આખું જીરું અને આ રીતે આપણે ગ્રીન ચટણી બનાવી લેવાની છે. ધાણા બધું એડ કરીને મિક્સચર જારમાં. ત્યાર પછી મેં વેજીટેબલ્સ લીધેલા છે, બટેકા છે, ડુંગળી છે, ટમેટાં છે, ખીરા કાકડી છે અને ત્યાર પછી બીટ લીધેલું છે. અને ત્યાર પછી આ મસાલા છે, એમાં ઓરેગાનો છે, ચીલી ફ્લેક્સ છે, ચાટ મસાલો છે, મરી પાવડર લીધેલો છે અને બટર લીધેલું છે. તો ત્યાર પહેલાં આપણે બે બ્રેડ લીધેલી છે મેં અહીંયા કટિંગ કરીને, અને તેને આ રીતે આપણે સરસ રીતે સ્પ્રેડ કરી લેવાનું છે બટરને. અને ત્યાર પછી આપણે જે ગ્રીન ચટણી રેડી કરેલી છે તેને આપણે એક સ્પૂનની મદદથી મેં અહીંયા સ્પ્રેડ કરી લીધેલી છે. આ બટર થઈ જાય એના ઉપર આપણે ગ્રીન ચટણી જે લીધેલી છે તેને આપણે સરસ રીતે સ્પ્રેડ કરવાની છે. તમે આમાં જોઈ શકો છો તે રીતે આ રીતે આપણે સરસ સ્પ્રેડ કરી દઈશું ફ્રેન્ડ્સ બંને બ્રેડમાં. અને આ ગ્રીન ચટણીનો જોરદાર ટેસ્ટ આવે છે વેજિટેબલ સેન્ડવીચમાં. તમે આ રીતે ફ્રેન્ડ્સ જરૂરથી ટ્રાય કરજો મારી. અને આ sandwich હેલ્ધી બી એટલી છે અને છોકરાઓને તો બહુ જ સરસ લાગે છે. નાનાથી મોટાને સૌને આ પસંદ હોય છે. આ ફાસ્ટ બનતી રેસીપી છે સરસ અને આ બધાને જ પસંદ હોય છે. તો તેના માટે આપણે અહીંયા ખીરા કાકડીના જે ગોળ ગોળ પીસ કરી લીધેલા છે તેને આપણે પહેલાં એડ કરવાના છે. આપણી રીતે આપણે જે વધારે પસંદ હોય તે વેજીટેબલ્સ આપણે આમાં યુઝ કરી શકીએ છીએ. ત્યાર પછી મેં અહીંયા બટાકા જે બાફીને લીધેલા છે તેને મેં રાખેલા છે અને તેની ઉપર મેં અહીંયા ચાટ મસાલો અને મરી પાવડર થોડો સ્પ્રિંકલ કરેલો છે, બીટ એડ કરેલું છે. ત્યાર પછી અહીંયા મેં ટોમેટો લીધેલા છે, એના મેં ગોળ સર્કલ કરી લીધેલા છે સરસ રીતે, તેને મેં એડ કરેલા છે. અને આપણે વેજીટેબલ્સ ઉપર થોડું થોડું ચાટ મસાલો અને મરી પાવડરને સ્પ્રિંકલ કરી દેવાનો છે. ત્યાર પછી મેં જે ઓનિયન લીધેલા છે તેને આપણે આમાં એડ કરી દઈશું અને ત્યાર પછી તેની ઉપર એ આપણે ચાટ મસાલો અને મરી પાવડરને સ્પ્રિંકલ કરી લેવાનો છે. ત્યાર પછી આપણી જે આ બ્રેડ રહી બીજી એમને આની ઉપર ઢાંકીને રાખી દેવાની છે અને ત્યાર પછી ઉપર આપણે બટર લગાવવાનું છે થોડું.
અને ત્યાર પછી બટર લગાવીને ઉપર આપણે મેં અહીંયા ચીઝ લીધેલું છે, તેને આપણે ખમણીની મદદથી ઉપર સરસ પાથરી લેવાનું છે, સ્પ્રેડ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો તે રીતે આ રીતે સરસ આપણે આખી બ્રેડમાં ચીઝ લગાવી દેવાનું છે આ રીતે આપણે ખમણીની મદદથી. ત્યાર પછી આમાં ફ્રેન્ડ્સ, ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ તમે થોડા એડ કરજો, આનો ટેસ્ટ જબરજસ્ત આવે છે. ત્યાર પછી મેં એમાં ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ થોડા એડ કરેલા છે અને જે નાયલોન સેવ આવે છે તેને મેં આની ઉપર થોડી સ્પ્રિંકલ કરી લીધી છે અને ઉપર થોડા લીલા ધનિયા એડ કરી લીધેલા છે. આ વેજીટેબલ સેન્ડવિચનો ટેસ્ટ જબરજસ્ત આવે છે ફ્રેન્ડ, તમે આ રીતે જરૂરથી ટ્રાય કરજો આ sandwich. આ રેસીપી મારી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. Thanks for watching my video.